સતસંગત મંગલ કરણ, સતસંગત સુખ મૂલ, સતસંગત જાગે ધરમ, સતસંગત જાગે ધરમ, ઉખડે પાપ સમૂલ, ઉખડે પાપ સમૂલ. રહે ભૃત્ય સંતુષ્ટ સબ, રહે ભૃત્ય સંતુષ્ટ સબ, હો સંતો કા માન, હો સંતો કા માન. ऐसे સુખી ગૃહસ્થ કા, ऐसे સુખી ગૃહસ્થ કા ઘર હો સ્વર્ગ સમાન, ઘર હો સ્વર્ગ સમાન. દમન ઔર અન્યાય કા, દમન ઔર અન્યાય કા, કરે પ્રબલ પ્રતિકાર, કરે પ્રબલ પ્રતિકાર. પર અન્યાય કે લીએ, પર અન્યાય કે લીએ, રહે હૃદય મેં પ્યાર, રહે હૃદય મેં પ્યાર. અર્જિત સંપત્તિ કા સદા, અર્જિત સંપત્તિ કા સદા, સમુચિત હો ઉપયોગ, સમુચિત હો ઉપયોગ, તો ગૃહપતિ કા સુખ બઢે, તો ગૃહપતિ કા સુખ બઢે, બઢે નહીં ભવરોગ, બઢે નહીં ભવરોગ. પ્રબુદ્ધ શ્રોતાજનો, નમસ્કાર. પ્રવચનની શરૂઆત એક પ્રસંગથી કરું છું. એક પ્રસિદ્ધ લેખક, અંગ્રેજી લેખક, જેમનું નામ હતું વોલ્ટર સ્કોટ, એમના જીવનનો એક પ્રસંગ છે. એમને પ્રાણી માત્ર પ્રત્યે દયાભાવ જાગી. કઈ રીતે દયાભાવ જાગી એનો એક પ્રસંગ રહેલો છે. મારા ખ્યાલ પ્રમાણે આ વોલ્ટર સ્કોટ ભારતના ન હોવા જોઈએ, છે પાશ્ચાત્ય, પણ પ્રાણી માત્ર પ્રત્યે એમને પ્રેમ ઉભરાયો, દયા. પ્રસંગ એવો બન્યો કે એમણે એક કૂતરાને પાળેલો અને એ કૂતરાને દિલથી ચાહતા, બહુ પ્યાર કરતા કૂતરાને અને બહુ સંભાળ રાખતા. નવડાવવાનું, ધોવડાવવાનું, ખોરાકની સંભાળ વગેરે. કૂતરો પણ પ્યાર કરતો એમને. વાત આવી છે એટલે હું કહું છું, ઘણા લોકો અમને પ્રશ્ન પૂછતા હોય કે મહારાજ સાહેબ, અમે ઘરમાં કૂતરો પાળી શકીએ કે નહીં? બીજી હમણાં હમણાં ઇન્દોરમાં એક વાત આવી. આ કળશ યાત્રા જ્યારે યોજાઈ ઘરે ઘરે, ત્યારે કોકને એવી શંકા થઈ કે અમે કૂતરો પાળ્યો છે તો અમારા ઘરમાં આ કળશ યાત્રા અમે લાવી ન શકીએ. બધાની અલગ અલગ ધારણાઓ હોય. તમે શું માનો છો એના માટે કે તમે કૂતરો પાળેલો હોય ઘરમાં તો આવી કળશ યાત્રા જેવી કોઈક પ્રવૃત્તિ તમારા ઘરે થાય કે ન થાય? થાય ને? હા. તો બધાની માન્યતા અલગ અલગ રહેલી હોય. એમાં બિચારો કૂતરો શું કરે બિચારો? હા, એક જીવ પાળ્યો છે. હા, તો આપણે વોલ્ટર સ્કોટની વાત કરીએ છીએ કે એણે કૂતરો પાળેલો, ખૂબ પ્યાર કરતો, ખૂબ સંભાળ રાખતો, ખાવાનું પણ સમયસર કૂતરાને દેતો. પણ એક વખત ખબર નહીં કૂતરા પર એને બહુ ગુસ્સો આવી ગયો. કૂતરા પર ગુસ્સો આવ્યા પછી એક પથ્થર લઈ કરી અને પથ્થર કૂતરાને માર્યો. તે એવે ઠેકાણે લાગ્યો, બિચારાનો પગ ભાંગી ગયો. માણસ હોય કે કોઈ પણ જીવ હોય, કાંઈ લાગે તો પીડા તો થાય ને. હા, જેમ આપણને પીડા થતી હોય તેમ એ જીવજંતુઓને પણ પીડા તો થાય બિચારાઓને. પણ એ બિચારાઓ કહી ન શકે. અને જ્યારે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાનવર પર પ્રહાર કરે ત્યારે થોડો એક ઠેકાણો નક્કી હોય કે આ ઠેકાણે જ પ્રહાર કરવો છે. અને માણસ એવો થોડો નિશાનબાજ હોય અને ગુસ્સો હોય ત્યારે નિશાનબાજનો પણ નિશાન ચૂકી જાય, ચૂકી જાય ને, તો બિચારાનો પગ ભાંગી ગયો. અને એકદમ જોર જોરથી એ કૂતરો બિચારો ચીસા ચીસ કરવા લાગ્યો. ગુસ્સો હોય ત્યારે માણસને કઈ ભાન ન હોય. આ તો જાનવર છે, ઘણી વખત માણસ છે ગુસ્સામાં માણસ માણસને મારતો હોય, મારે ને? કૂતરો એટલી ચીહાચીસ કરવા લાગ્યો, એટલી પીડા થવા લાગી, કોણ પૂછા કરે એની?
હવે ચાલી શકતો નથી કૂતરો બિચારો. એક તો એને પીડા થાય છે, દર્દ થાય છે, પગ તૂટી ગયો છે, એટલે બિચારો ઘસડતો ઘસડતો એક ખૂણામાં છાનો માનો બિચારો બેસી ગયો. પીડા બહુ થાય છે, કણસે છે. ગઈકાલે પ્રવીણ દેસાઈનો એક ગીત, એની એકાદ બે કડી આપની સામે રજૂ કરેલી, શેર કરેલી. સાંભળજો કર્મની કહાણી, પશુઓની હૈયાની વાણી. સાંભળજો કર્મની કહાણી, પશુઓના હૈયાની વાણી. પાપ કર્યા અમે પૂર્વ જન્મમાં, પામ્યા પશુનો અવતાર. પાપ કર્યા અમે પૂર્વ જન્મમાં, પામ્યા પશુનો અવતાર. હાલ અમારા હરદૂત જેવા, હાલ અમારા હરદૂત જેવા, દુઃખ તણો નહીં પાર. જન્મ્યા મરતા સુધી પીડા અમે કારમી વેઠી. જન્મ્યા મરતા સુધી પીડા અમે કારમી વેઠી. સાંભળજો કર્મ કહાણી, પશુઓની હૈયાની વાણી. બિચારાને પીડા થાય અને આમે પીડા હોય, કોઈ મારે નહીં તોય પણ ન બિચારાઓને સમયસર ખાવાનું મળે, ન પીવાનું મળે. આપણે જનરલી જાનવરોની વાત કરીએ છીએ. ભાગ્યશાળીઓ, પાંજરાપોળોમાં પણ ઘણી વખત સમયસર ખાવાનું નથી મળતું, સમયસર પાણી પણ મળતું નથી, કારણ કે એ સંસ્થા માણસોના ભરોસે ચાલતી હોય અને માણસોના ભરોસે જે સંસ્થા ચાલતી હોય એની હાલત તો કેવી હોય સૌ કોઈ જાણે છે. આપણી આ ધાર્મિક સંસ્થાઓ જુઓ, કોના ભરોસે છે? હા, મંદિરો, દેરાસરો જુઓ, કરોડો રૂપિયાના દેરાસરો બંધાયા પછી, મંદિરો બંધાયા પછી કોના ભરોસે ચાલે છે? માણસોના ભરોસે ચાલે છે. અને માણસો પણ માનવતાવાદી હોય તો ઠીક છે, નહીં તો પાંજરાપોળોમાં પણ ક્યારે ખાવાનું મળે અને ક્યારે ખાવાનું ન મળે. અને ઘાસની પણ ગોલમાલ થાય.
માણસ એક એવો પ્રાણી રહેલો છે, કોની ગોલમાલ ન કરે એ જ મોટી વાત છે. એ તો આંગણવાડીનું એ ખાય, પશુઓના મોઢામાંથી ઘાસચારો કાઢીને પણ ખાય. માણસ કોનું નથી ખાતો, અને છતાં કહેવાય શું? માણસ સમજદાર, વિવેકી. બોલો, પશુ આવું કરતા નથી હો. અમારા એક સાહિત્યકાર છે, એમની એક રચના છે, એમાં એ કહેતા હતા, લખે છે કે વર્ષોથી હું પશુઓની વચ્ચે રહું છું. એટલે આમ તો કાર્યકર હતા પાંજરાપોળના. એ કહેતા કે વર્ષોથી હું પશુઓની વચ્ચે રહું છું, પણ ક્યારે પશુએ ધક્કો નથી માર્યો, પણ માણસ ક્યારે ધક્કો મારે એની ખબર ન પડે. કારણ કે માણસ સ્વાર્થ, લાલચુ, અને આ બધા વ્યાખ્યાનોને, શાસ્ત્રોને, આગમોને કાંઈ જાનવરો માટે નથી. કોના માટે છે? કેમ માણસો માટે? માણસો માટે એટલે કે મનુષ્ય અવતાર મળ્યા પછી પણ માણસ જેમ જીવતો નથી, એને આવડ્યું નથી જીવતા, એટલે એના માટે શાસ્ત્રો આપ્યા મહાપુરુષો. પશુઓ છે ને, એમનામાં પશુતા જન્મતાની સાથે જ આવી જાય. માણસમાં માનવતા જન્મતાની સાથે નથી આવતી. હા, એને વળી ટ્રેનિંગ લેવી પડે, અને એમાં પણ લે તો ઠીક છે, નહીં તો માનવતાના ધજાગરા ઉઠતા હોય માણસમાં. બિચારા પશુઓ તો બહુ દુઃખી છે. એટલે તો તિર્યંચ ગતિ પરાધીન ગતિ કહેવાય, કહેવાય ને, બિલકુલ પરાધીન ગતિ. તમને તો રમેશભાઈ ભૂખ લાગે ને તો ઘરવાળાને કહો કે ભાઈ હવે ટાઈમ થઈ ગયો છે, કેટલી વાર છે રસોઈને? અને ધાક વાગતી હોય તો તમે ખખડાવી પણ દો ને કે 12 12 વાગી ગયા, હજી સુધી તમે તૈયાર નથી કરી રસોઈ. માણસ આવું બધું કરી શકે, પણ બિચારા જાનવરો. આ કૂતરો બિચારો બહુ કણસવા લાગ્યો, ઉકાટ કરે છે. કોણ કરે એની સંભાળ? કોણ રાખે? કોણ કરે એમની દેખભાળ?
એક દિવસે પીડામાં ને પીડામાં એને કાઢ્યો કૂતરાએ. બીજા દિવસે આ વોલ્ટર સ્કોટ જ્યાં બેઠો હતો ત્યાં ઘસડી ઘસડી ઘસડીને પહોંચી ગયો અને એના પગ ચાટવા લાગ્યો. આમ તો એની હિંમત ન હતી, છતાં પણ એ ઘસડી ઘસડીને પહોંચી ગયો છે, જાણે કે કાંઈ બન્યું જ નથી. કોને લાગે છે? આ કૂતરાને એમ લાગતું હશે કે જાણે કાંઈ બન્યું જ નથી, તે રીતે વોલ્ટરને પ્રેમ કરવા લાગ્યો. અબોલા પ્રાણીની આ નિર્વૈર ભાવના જોઈ, કેવી ભાવના? નિર્વૈર. આ નિર્વૈર ભાવના જોઈ કરી અને વોલ્ટરનું હૃદય પીગળી ગયું અને એનું હૃદય આક્રંદ કરવા લાગ્યું, રડી પડ્યો. અને વિચારે છે વોલ્ટર કે કૂતરાને બદલે અગર માણસ હોત તો શું કરત? શું કરત? મેં કૂતરાને પથ્થરો માર્યો, બિચારાનો પગ ભાંગી ગયો છે. એક દિવસ અને આખી રાત તેને બિચારાએ પીડા સહન કરી, તે છતાં પણ અત્યારે પીડા શાંત થઈ હશે એટલે ઘસડતો ઘસડતો મારી પાસે આવ્યો અને શું કરે છે? પ્રેમ કરે છે કૂતરો. વોલ્ટર વિચારે છે, આ ઠેકાણે માણસ હોત તો શું કરત? માણસને પથ્થર તો ઠીક, પણ એક કાંકરી મારત તો માણસ શું કરત? શું કરો મધુબેન? હા.